ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયા બાદ હવે બોર તળાવ ઓવરફ્લો થયું છે. ત્યારે થોડા દિવસો પૂર્વે સ્ત્રાવ વિસ્તારમાં પડેલા સારા વરસાદને પગલે બોર તળાવમાં ધીમી ગતિએ પાણીની આવક શરૂ થઈ હતી. બોર તળાવની 43 ફૂટની છલક સપાટી કુદાવીને ઓવરફ્લો થયું હતું. ત્યારે આ બોર તળાવના વધામણા કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય પ્રમુખ એવા જીતુભાઈ વાઘાણી, મેયર મનહરભાઈ મોરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન યુવરાજસિંહ ગોહિલ સહિતના અનેક પદાધિકારીઓ આ તકે ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીફળ, ગુલાબ, અબીલની સાથે બોર તળાવના જળમાં પધરાવીને તેના વધામણા કર્યા હતા.
બોરતળાવ એ ભાવેણાની જનતા માટે ખૂબ લાગણીથી જોડાયેલું છે. ત્યારે સમગ્ર ભાવેણાની જનતાઓ ભારતીય જનતા પાર્ટી મહાનગર અને કોર્પોરેશન દ્વારા આજે એમના વધામણાનો કાર્યક્રમ થયો. મને આનંદ છે કે ભાવેણાની જનતાનો પાણીની સમસ્યા એ આ બોરતળાવ ભરાવાથી એ આવતા વર્ષ માટે હલ થવાની છે. સાથે સાથે.